ચા પી, ભૂખ લાગી હતી, ચા નાસ્તો કરશો. મારે થોડું જવું છે બારે, કારણ કે લગ્ન સિઝન ચાલુ થઈ, અમારે ગરમ લગ્ન છે, તો કંકુતરી બંકુતરી લખવાની હોય તો આપણે થોડીક મદદ કરશો. ગુડ મોર્નિંગ, તો જય દ્વારકાધીશ. વાગ્યા છે 1 અને આપણું પોણી ચાલુ છે. બસ હવે લાસ્ટ અડધો કલાકનું બાકી છે, પછી આરામથી થોડું ઘણું એડિટિંગ બાકી છે, એડિટિંગ કરી પછી હોઈ જઈશ. એવું કે હજી પૂરા પાઈ નહીં રહ્યા, થોડુંક બાકી છે, પણ એટલી બધી પાવામાં ટ્રાફિક નથી એટલે ઉતાવળ નથી. પછી આખી રાત ઉજાગરો થાય, પાછું કાલે ઓફિસ જવાનું થાય, તો પછી હે ને કાલે અથવા પરમ દિવસ થોડુંક બાકી પાઈ દઈશું. મકાઈ પાછળ છે, મકાઈ બાકી અને આગળ થોડા એરંડા બાકી છે, એ વળી એક બે દિવસ જવા દઉં પછી પાછું. એ કોઈ ઉતાવળ નથી, ખોટા ઉજાગરો થાય મારે, પાછું કાલે કોમે જવાનું હોય એટલે પછી ખાસ એના. આ બાજુ મશીન ચાલુ છે, આગળ નોની કેનાલમાં પાણી આવ્યું છે, તે અવાજ સંભળાય બધા લગાતાર છે, કારણ કે એરંડામાં સારા કપડાં પહેરી ના જવાના હોય, નકા તો બીજ દાડે એરંડામાં છે ને બધો મેલો આપણે કપડાં વળગી. ચા પી, ભૂખ લાગી હતી, ચા નાસ્તો કરશો. આપણી જેની ખોળ હતી ને એ નાસ્તો મળી ગયો છે આપણને.
રાતે પોણી ચાલુ હતું, હવે દશરથને આપ્યું. લગભગ રાતે 1 વાગે દશરથ ને રંડમ ચાલુ છે. પછી આપણે ખેતરમાં ચક્કર લગાવી, ચક્કર લગાવીને થોડુંક રેત સાળવો છે. આ એક દિવસનું કામ છે કડિયાને, એટલે થોડીક મદદ કરું ને. એક મજૂર હોય ને તો ચાલ્યું જાય, નાકા પછી બે મજૂરની જરૂર પડશે. તો બસ આવો પ્લાન છે. કાલે નાળી કરી હતી, નાળી નાળી જોરદાર પાણી આવે ખરું, કારણ કે વચ્ચે આ પાઇપ ને બાઇપ બધું મૂકવું ના પડે છે. આટલા સુધી આ બધું નીકળી ગયું. આ નાળી કરી દીધી એટલે નાળી નાળી પાણી સીધું ચાલુ થઈ જાય. સૂરજ દાદાનું પણ આગમન થઈ ગયું છે. હમણાં વાતાવરણ એકદમ ચોખ્ખું હોય એટલે સવાર સવારમાં નીકળી જાય, નકા તો મોડા મોડા સુધી તો દેખાય જ નહીં.
ઢોલિયો ઉભારો કરીને એને ઊભો કરવાનો પ્રો. પેલા પનિયો પાછળ હેઠ પાછળ ઢોલિયો.
પાથરે છે કાંઈ
હોવે.
તો તમે શું કાઢ્યું છે?
મેં શું કહ્યું? હવે ઢોલિયો માં શું
રેડી?
રેડી, ઊભો રહે.
અહીંયા બેઠ બેઠ લસ, અહીંયા બેઠ બેઠ લસ. તિથિ હોય ને તો આપણે ઘરે ખીર તો બને બને બને.
લે બાબુ, લે બાબુ, હું એકલા લખી દઉં. લે.
જા શું લખી લે.
લે લે, લખી.
લ્યો.
મસ્ત ઢાળ્યું કમ્પ્લીટ તૈયાર થઈ ગયું અને હવે કલર કોમ બાકી થોડુંક છે અને નીચે ટાઈલ્સ મારવું કે અથવા પ્લાસ્ટર કરવું. બાકી ચારે બાજુ પ્લાસ્ટર કમ્પ્લીટ થઈ ગયું. પાપા બાજુ ફોન તો હરા, બબુ પણ આવ્યા હતા.
ભેંસોમાંથી ભેંસો
તો બધું પ્લાસ્ટર થયું. રાતે દેખાશે નહીં તમને, દિવસે કાલે બતાવીશ. અને મારે થોડુંક જવું છે બારે, કારણ કે લગ્ન સિઝન ચાલુ થઈ, અમારે ગરમ લગ્ન છે, તો કંકુતરી બંકુતરી લખવાની હોય તો આપણે થોડુંક મદદ કરશો.
જો આપણે રેલા કેવા છે,
તો ચલો, બાઇક લઈને ફટાફટ નીકળી દઉં.
કેવા
આજ રાતનો ઉજાગરો છે છતાં આ બાજુ મારો વિડીયો ચાલુ થયો છે.
પાણી જાહેરો.
બબુ એન્ડ બા. બબુ ટાટા કરો.
ટાટા.
એટલે હમણાં તો જ કરી મારા આમ દોઈને.
તાર પપ્પા હામું દોઈ, તાર પપ્પા હામું દોઈ. હવે કૂતરો આવ્યો
ટાટા.
હા,
મોય. હવારી માળી લોરી બેલ માળી કોટી લાગે.
ચઈ માળે ભલે ને શું વાંધો છે.
એવું ગરબુરિયા ધડી આય, આજુ આય, આજુ આય.